હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાઠિયાવાડી ટેસ્ટમાં સરગવાનું ચણાના લોટવાળું શાક. આ રીતે તમે શાક બનાવશો તો શાક છે તે સહેલી રીતે બની જશે અને શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો સરગવાનું શાક છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તો આ રીતે તમે ચણાના લોટવાળું સરગવાનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે શાક બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો કાઠિયાવાડી ટેસ્ટમાં સરગવાનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તો ડુંગળીને આ રીતે કટ કરી લેવાની છે અને મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે, તો ટમેટાને પણ આ રીતે કટ કરી લેવાના છે. ચાર ટેબલ સ્પૂન ચણાનો લોટ લેવાનો છે. રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી હિંગ અને નિમક ટેસ્ટ અનુસાર. તો શાક વઘારવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. ત્રણસો ગ્રામ સરગવાની સિંગ લીધી છે. તો સરગવાની સિંગને પહેલાં જ ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાની છે અને સરગવાની સિંગને આ રીતે કટ કરી લેવાની છે. એક સરગવાની સિંગમાંથી ચારથી પાંચ ટુકડા થઈ જશે. તો નાના કે મોટા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે સરગવાની સિંગના ટુકડા કરી લેવાના છે. સરગવાની સિંગનો ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને આ રીતે ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. સરગવાની સિંગને તમે કટ કરશો તો ઉપરની છાલ છે તે આરામથી આ રીતે નીકળી જશે. સરગવાની સિંગ કટ થઈ ગઈ છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો સરગવાની સિંગને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને તેમાં દોઢ ગ્લાસ પાણી નાખવાનું છે અને તેમાં નિમક નાખવાનું છે. તો નિમક ટેસ્ટ અનુસાર નાખવાનું છે. કુકરમાં પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો જે સરગવાની સિંગ રાખી હતી તે નાખવાની છે. કુકર બંધ કરી અને બે વિસલ થવા દેવાની છે. તો ત્યાં સુધીમાં આપણે લોટનું મિક્સર તૈયાર કરી લેવાનું છે. તો બાઉલ લીધું છે, બાઉલમાં જે લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે. લોટ નાખી અને અડધી વાટકી પાણી લેવાનું છે અને પાણી નાખવાનું છે. પાણી નાખી અને લોટને મિક્સ કરી દેવાનો છે અને અડધા ભાગનું પાણી છે તેને રાખી દેવાનું છે. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને લોટને મિક્સ કરતું જવાનું છે. એક સાથે તમે પાણી નાખશો તો બેટર છે તે આછું થઈ જશે. બેટર આછું ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બેટરને મિક્સ કરી અને ચમચીમાં બેટર લેવાનું છે અને આ રીતે ચમચીને કરવાની છે. બેટર છે તે આસાનીથી ચમચીમાંથી પડી જાય તો બેટર છે તે તમારું તૈયાર છે. તો અડધી વાટકીથી પણ સાવ ઓછું એવું પાણીની જરૂર પડશે. તો શાક વઘારવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખવાનું છે. ટમેટું અને ડુંગળી કટ કરીને રાખ્યા હતા તેને વઘારી લેવાના છે. તો આદુ લસણ ખાંડીને રાખ્યા હતા નાખવાના છે અને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. પાંચ મિનિટમાં ટમેટું અને ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે અને એક વાટકી શાકમાં પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. તો કુકરમાં બે વિસલ થઈ ગઈ છે. સરગવાની સિંગ રાખી તેને ગરમ પાણીમાંથી કાઢી લેવાની છે અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગઈ છે. તો જે બાફીને સરગવાની સિંગ રાખી હતી તે નાખવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો શાકમાં તમે પાણી નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે શાકમાં તમારે ગ્રેવી રાખવી એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો છે.
બાફીને જે સરગવાની સિંગ રાખી હતી તેને ગ્રેવીમાં નાખવાની છે અને ગ્રેવીમાં મિક્સ કરી દેવાની છે. ગ્રેવીમાં આ રીતે બબલ્સ થવા માંડે પછી જે બેટર રાખ્યું હતું ચણાના લોટનું તૈયાર કરીને તે બેટરને ચમચાની મદદથી આ રીતે નાખવાનું છે. ચમચો ભરી અને બેટર લેવાનું છે અને બેટરને આ રીતે ચમચાની મદદથી ફેલાવી દેવાનું છે. શાકમાં બેટર છે તેને એક જગ્યાએ નથી નાખવાનું, આ રીતે ચમચાને ફેરવતું જવાનું છે અને બેટરને નાખતું જવાનું છે. એક સાથે બેટર ઢગલો ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. શાકમાં બેસન નાખી અને બેસનને મિક્સ કરવાનો નથી. કડાઈને આ રીતે ઢાંકી દેવાની છે અને ત્રણ મિનિટ સુધી બેસનને પાકવા દેવાનો છે. ત્રણ મિનિટમાં બેસન છે તે સારી રીતે પાકી જશે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને ગેસને બંધ કરી દેવાનો છે. બેસનમાં સરગવાની સિંગનું શાક બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સિંગને તમારે પચાસ ટકા જ બાફવાની છે. બે વિસલમાં સિંગ છે તે પચાસ ટકા બફાઈ જશે. બેસન એડ કરી અને તમે જ્યારે સિંગને એડ કરશો ત્યારે પણ તમે તેને ત્રણથી ચાર મિનિટ સુધી રાખશો તો સિંગ છે તે તેમાં પચાસ ટકા આરામથી બફાઈ જશે, એટલે સિંગ છે તે કાચી રહેશે નહીં. સિંગ ઓવરકુક ના થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે પણ એકવાર આ રીતે ટિપ્સ સાથે સરગવાની સિંગનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે શાક બનાવ્યું હશે તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને શાક ફટાફટ બની પણ જશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.
Lights went down when you feel.